કયો બ્લાઉઝ એવો બનાવવાથી આપણને કામ પણ વધારે મળે, ગ્રાહક પણ ખુશ થઈ જાય અને આપણે સિલાઈ પણ વધારે લઈ શકીએ. તો આજે આ વિડીયોની અંદર આપણે એ જ વસ્તુ જોઈશું કે એવો તે કયો બ્લાઉઝ છે જેનાથી આપણે સિલાઈ પણ વધારે લઈ શકીએ અને કસ્ટમર પણ ખુશ થઈ જાય એ બ્લાઉઝ જોઈને. તો આ વિડીયોની અંદર એ જ વસ્તુની ચર્ચા કરીશું અને એ જ બ્લાઉઝનું કટિંગ કરીશું. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો શરૂઆત કરી આજના વિડીયોની. તો સૌથી પહેલાં પહેલાં આપણે જો કયો બ્લાઉઝ બનાવવાના છે તે તો મેં તમને આગળ વિડીયોમાં કહીશ. એના પહેલાં આપણે બ્લાઉઝનું માપ જોઈ લઈએ. લંબાઈ છે આની સાડા તેર ઇંચની, ચેસ્ટ છે આની આઠ ઇંચની એટલે બત્રીસની ચેસ્ટ છે, કમર છે આની છવ્વીસ ઇંચની, શોલ્ડર છે આનો દસ ઇંચનો, બાયનો મુંડો બાયનો મુંડો છે એટલે બ્લાઉઝનો મુંડો છે પાંચ ઇંચનો, જે ઉપરથી ઉતારેલો છે મુંડો પાંચ ઇંચનો, પાછળનું ગળું ત્રણ ઇંચનું, આગળનું ગળું છે છ ઇંચનું, પાછળની ચેસ્ટ છે આની પંદર ઇંચની. આ જૂના બ્લાઉઝ ઉપર માપ લીધેલું છે, બરાબર છે? એટલે કટોરીવાળો, ટક્સવાળો કોઈ પણ બ્લાઉઝ હોય એના પરથી આ માપ લીધેલું છે, બરાબર છે? હવે આ આ માપ પરથી આપણે એવો બ્લાઉઝ બનાવવાના છે જેમાં આપણે કસ્ટમર ખુશ થઈ જાય. હવે સૌથી પહેલાં પહેલાં મેં આ કાગળ લઈ લીધું છે. આ ડબલ કાગળ છે, જુઓ આ ડબલ કાગળ છે, આ બાજુ છૂટા છેડા છે અને આ બાજુ જોઈન છે, બરાબર છે? હવે જે છૂટા છેડાવાળો જે ભાગ છે, બરાબર છે, ત્યાં આપણે આ જે લંબાઈ છે આની સાડા તેર ઇંચની, આમાં આપણે એક ઇંચ આપણે ઉમેરી દઈશું, સાડા ચૌદ ઇંચ કરી દઈશું, બરાબર છે? આટલું કરી લેવાનું. ત્યાર પછી આને સીધી લાઈન એ દોરી દઈશું. આ સીધી લાઈન દોરી દીધા પછી અહીંયા ગાડી શોલ્ડરનું માપ લઈ લઈશું. શોલ્ડરનું માપ લીધા પછી અહીંયા ગાડીથી આપણે મુંડાનું માપ લઈ લઈશું. જે મુંડો આપણે બ્લાઉઝનો કેટલો છે, પાંચ ઇંચનો, અને એ જ મુંડાનું માપ જ્યાં લીધું ત્યાં આપણે ફરી શોલ્ડરનું માપ લઈ લઈશું. હવે આ બધી જ લાઈટ જેટલા નિશાન પડ્યા ને બધાને જોઈન કરી દેવાના, કશું જ વિચારવાનું નહીં, આવી રીતના જોઈન કરી લેવાનું, બરાબર? આટલું જોઈન કરી લીધા પછી હવે શું કરીશું, જે આગળની ચેસ્ટ છે આની સો આઠ ઇંચની, તે આપણે અહીંયા આઠ ઇંચનું નિશાન પાડી દઈશું અને સવાનું એક્સ્ટ્રા દબાણ આમાં લઈ જ લઈશું. હવે આની કમર છે છવ્વીસની, તો છવ્વીસના અડધા થાય તેર ઇંચ, તેરના અડધા થાય સાડા છ ઇંચ. તો સાડા છ ઇંચ આપણે નિશાન પાડી દઈશું કમરનું. પાછળ એક ઇંચનો ટક્સ મારવાનો એટલે એક ઇંચ ઉમેરી દઈશું એમાં, ને સાઈડમાં દબાણ લેવાનું છે, ચાર પાંચ સિલાઈ મારવાની, ત્રણ ચાર સિલાઈ મારવાની, એટલે સવાનું એક્સ્ટ્રા દબાણ. આ બધી જ લીટીઓને આપણે એકબીજા જોડે જોઈન કરી લેવાની, આવી રીતના જોઈન કરી લઈશું. આ જોઈન કરી લીધા પછી હવે આપણે આ કર્સલથી આપણે આને શેપ આપી દઈશું. આટલું પતી ગયું. હવે આટલું તો કરી લીધું, આ પાછળનો ભાગ થઈ ગયો, બરાબર. હવે મેં આને કાપી નાખીશ, તો આને મેં કાપી નાખું. ચાલો, મેં આને આને કાપી નાખ્યું છે. હવે મેં આને બે જે કાગળ હતા, બે કાગળ હતા, બંને કાગળને આપણે છૂટા કરી દીધા. હવે આ જે ભાગ છે તેને આપણે અહીં મૂકી રાખીએ. હમણે આ જે ભાગ છે, આ જે લીટી દેખાય છે ને, આ લીટી અહીંયા આપણે લઈ લઈએ, કારણ કે એ લીટીની તો જરૂર છે. આટલું કરી લીધું. હવે આ લીટીથી આપણે આને અડધું કરી દઈએ, આવી રીતના વાર દઈએ. અને આ જે નિશાન નીકળ્યું તે પાછળના ભાગનું ટક્સ છે એવું માનીને ચાલવાનું, માનવાનું માનીને નહીં છે જ, માનીને ચાલવાનું નહીં છે જ પાછળનો ટક્સ, બરાબર. તો આપણે પાછળના ટક્સનું નિશાન થઈ ગયું. હવે પાછળનું ગળું આનું કેટલું હતું? ત્રણ ઇંચનું. તો આમાં અડધો ઇંચ ઉમેરી દઈશું એટલે અઢ-, સાડા ત્રણ ઇંચે નિશાન પાડી દઈશું. અહીંયા બે ઇંચનું ખુલ્લું રાખી લઈશું, અહીંથી પણ બે ઇંચનું રાખીશું. ઉપર તમારે બેની જગ્યાએ દોઢ રાખવું હોય તો રાખી શકો છો. કદાચ એવું લાગે કે શોલ્ડર ઉતરી જશે તો દોઢ બી રાખી શકો છો, બરાબર. પણ મેં બે જ રાખું છું, બરાબર. જો તમારાથી પાઇપિંગમાં કે કશામાં ખેંચાખેંચ થઈ જતી હોય નોર્મલ, તો દોઢ રાખી શકો છો, નો પ્રોબ્લેમ, બરાબર. અહીંયા તમે ગોલ કરી શકો છો કે ચોરસ કરી શકો, તમારા પર આધાર. મેં તો કહું છું પાન શેપ આપવું બેસ્ટમાં બેસ્ટ, બરાબર. હવે આ પાછળનો ભાગ થઈ ગયો આપણો કમ્પ્લીટ, આ પાછળનો ભાગ. હવે આ જે ભાગ છે તેને આપણે સાઈડ પર કરી દઈએ હાલમાં. હવે આ જે ભાગ આપણે છે એમાં પાછળનો ભાગ આપણે કેન્સલ. હવે આપણે આને શું કરવાનું છે? હવે આપણે મેન મુદ્દા પર આવીએ કે મેન આપણે જે કરવાનું છે તેના પર આવીએ. તે પહેલા જે લોકોને બી ઘર બેઠા બ્લાઉઝનું દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, બોટ નેક, દરેક દરેક જાતના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ ઘર બેઠા શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી અમારા વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકે છે. અથવા તો તમારે સિલાઈ બરાબર આવડતી હોય પણ કટિંગમાં પ્રોબ્લેમ હોય તો કટોરીવાળા છે, ટક્સવાળા છે, પ્રિન્સેસ કટ છે, ડ્રેસના જે ફર્મા અવેલેબલ છે, દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફર્મા અવેલેબલ છે, એ પણ પ્લાસ્ટિકની અંદર અને સો ટકા વોટરપ્રૂફ ફર્મા છે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેકે દરેક જાતની માહિતી મેળવી શકો છો અને કેશ ઓન ડિલિવરીમાં ફર્મા મંગાવી શકો છો. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી તમે વોટ્સઅપ પર મેસેજ કરીને ફર્મા પણ મંગાવી શકો છો અને વિડીયો ક્લાસમાં પણ જોઈન થઈ શકો છો. હવે આ જે આપણે આ જે કટિંગ કરેલું છે, પાછળની બેગને આપણે કેન્સલ કરી નાખીએ આને. હવે આપણે આમાં આગળનો ભાગ બનાવવાનો છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે આ જ વસ્તુ ઉપર અહીંયા ગાડી અહીંયા આગળ આપણે ત્રણ ઇંચનું નિશાન પાડીશું. કેટલા? ત્રણ ઇંચનું નિશાન પાડીશું. અહીંથી આપણે ઉપરથી આને નિશાન પાડીશું અહીંયા ગાડી દસ ઇંચનું, આપણે દસ ઇંચનું નિશાન પાડીશું. જેવું અહીં ત્રણ ઇંચનું નિશાન પાડ્યું એવું અહીંયા બી ત્રણ ઇંચનું નિશાન પાડી દઈશું. આ આને સીધી લાઈન અહીંયા દોરી દઈશું. આને આપણે અહીંયા સીધી લાઈન દોરી દઈશું. આટલું કરી લીધું. હવે શું કરીશું કે આ જે આપણો ખૂણો દેખાય છે ને, ત્યાંથી થોડુંક આ જ બાજુ થોડુંક, જો અહીં માપી લે કે કેટલું થયું, તમને આમ અંદાજો આવી જાય તો પોણો ઇંચ, પોણો ઇંચ છે. અહીંથી આપણે આવી રીતના આને જોઈન કરી લઈશું. આવી આ જોઈન કરી લીધા પછી અહીંયા ગાડી આ મૂંઢો જે છે તે પાછળનો ઉતારેલો, આપણે આમાં આગળનો ઉતારી દેવાનો આવી રીતના, બરાબર. આપણે સૌથી પહેલા પહેલા મૂંઢો કાપી લઈએ. આ મૂંઢો મેં કાપી લીધો. હવે મેં આને વચ્ચેથી આજે આપણે નિશાન પાડ્યું છે તે પ્રમાણે કાપી લઈશ. થઈ ગયો. હવે મેં આને બંનેને જુદા કરી દઈશ. હવે મેં શું કરીશ, આ જે ભાગ છે આપણો તેને આપણે થોડુંક લાંબુ કરવું પડશે. હવે આ તો ટૂંકું છે, લાંબુ કરવા માટે આપણે બીજું કાગળનો ઉપયોગ નથી કરવો, પણ આપણે આ જ કાગળની અંદર આપણે થોડુંક લાંબુ કરી દઈએ. તો આ એક મેં કાગળનો ગબ્બો લઈ લીધો, આને મેં નીચે મૂકી દીધો ને આના ઉપર આપણે સેલો ટેપ મારી દઈએ. તો આ મેં સેલો ટેપ મારી દીધી, આપણું લાંબુ થઈ ગયું કાગળ. હવે અહીંથી આપણે આને એક ઇંચનું નિશાન પાડવાનું, ના એક ઇંચનું નહીં, સોરી, અહીંથી આપણે અડધો ઇંચનું નિશાન પાડવાનું ને આને આવી રીતના ક્રોસમાં જોઈન કરી લેવાનું, ક્રોસમાં, ને આને આપણે અહીંથી સીધી લાઈન દોર લેવાની. બસ આટલું જ, ખાલી અડધો ઇંચ લાંબુ કરવાનું છે વધારે. એને આપણે આવી રીતના કાપી લઈશું અને આને હરખું કરી લઈશું. આ આપણે હોંધો માર્યો કહેવાય, પણ આ ફરમાની અંદર જ, આ કટિંગની અંદર જ હોંધો માર્યો, બરાબર. કાપડમાં એવું ના કરતા પાછા. હવે આ પૈતું, આનું કામ પૈતું. હવે મેં આના પર જઈશ, આના પર મેન મુદ્દાની વાત છે આના ઉપર. તો આ એક આપણે કાગળ લઈ લીધું છે, આના ઉપર આપણે આને આવી રીતના મૂકી દઈશું અને આની સરસ મજાની કોપી કરી લઈશું. તો જુઓ, અમે કોપી કરી લીધી છે. હવે મેં આને હટાવી દઈશ. હવે આને મેં હટાવી દીધું, આપણી આ કોપી થઈ ગઈ. હવે મેં શું કરીશ કે આ જે આપણું વધેલું, આ જે નીકાળ્યું ને, આ જે પોઈન્ટ છે ને, આનો કાઢ લેવાનો, ખાસ ભૂલતા ના, મેં ભૂલી ગયો હમણાં.
આ પોઈન્ટ આપણે ખાસ જરૂરી. હવે આપણે શું કરવાનું છે કે આ જે આપણો ભાગ છે આ, આને આપણે આ તો ચાલે જ નહીં, આ નહીં ચાલે, આપણે આને વધારવું પડશે, ઘટાડવું પડશે ગમે ત્યાંથી. હવે આપણે શું કરીશું, સૌથી પહેલાં પહેલાં આ જે ભાગ છે આપણો, આ જે ભાગ છે આખો, તેને આપણે કરીએ. તો જુઓ અહીંથી આપણે આ જે પોઈન્ટ છે ને ત્યાંથી આપણે એક ઇંચ અંદર જતા રહેવાનું, એક ઇંચ અંદર જતા રહ્યા. આ જે ભાગ છે ત્યાંથી આપણે અડધો ઇંચ બહાર આવી જવાનું. આ મેં આટલું કરી લીધું. હવે શું કરીશું કે અહીંથી આને આવી રીતના આવી રીતના શેપ આપી દઈશ, બરાબર. એવી જ રીતના આ જે ભાગ છે તેને આપણે અહીં જોઈન કરી લઈશું. બહુ સહેલું છે, થોડુંક આપણે પ્રેક્ટિસ કરીશું ને તો આવી જશે. આવી રીતના કરી લીધું. હવે આ જે ભાગ છે આપણો, અહીં આપણે સિલાઈ મારીશું ને, આટલી સિલાઈ મારીશું એટલે આટલું જતું રહેશે. એટલું વધારવું હોય તો અહીંથી આપણે એટલું વધારી દઈએ, તો અહીંયા આપણે આટલું વધારી દઈએ, બરાબર. હવે અહીંથી મેં એક ઇંચ માઇનસ કર્યું ના, એક ઇંચ ઓછું કર્યું, તો એક ઇંચ અહીંયા ગાડી મારે વધારી દેવાનું અહીંયા, બરાબર. તો આને આ એકબીજા જોડે આપણે આને સીધી લાઈન સીધી લીટી દોર દઈશું અને આને અહીં જોઈન કરી લઈશું. અને અહીંયાથી આપણે જેવી રીતના આનીમય આપણે અડધો ઇંચ વધાર્યું ને એવી રીતના આને પણ અહીંયા અડધો ઇંચ વધારી દઈશું અને આના લાઈન ટુ લાઈન આને અહીંયા જોઈન કરી લઈશું. બસ, હવે આપણે આને કાપી લઈશું. કાપી નાખ્યા પછી મેન મુદ્દાની વાત છે. હવે આ મેં કાપી નાખ્યું. હવે મેં શું કરીશ કે આ જે આપણી પ્રિન્સેસ છે તેને મેં અહીંથી મૂકીશ અને આવી રીતના માપી લઈશ એકવાર કે જુઓ બરાબર આવે છે કે નહીં. પછી સિલાઈ મશીન પર મારવા બેસીએ ને તો ફૂટે છે, વધે છે, આવું થયું, પાછું શું થયું, એવું થશે. જો આ કમ્પ્લીટ આવી છે, ખાલી અડધો ઇંચ વધ્યું છે, બરાબર. પણ એ સિલાઈ માર્જિનની અંદર આવી જશે, પણ તોય છતાં એવું લાગે તો સાધારણ આપણે છાંટી લઈએ આટલું નોર્મલ. મારાથી તો કમ્પ્લીટ જ આવે છે, તમારાથી એવું થતું હોય તો રાખજો, કાપી ના નાખતા, બરાબર. આવી રીતના ફરી માપી લઈએ. જો કાગળ છે ને તો સહેજે નહીં ખેંચાય, પણ કાપડ હશે ને તો ખેંચાતું હશે ને, હાથ એવું હશે ને કે ખેંચાઈ જાય છે તો ખેંચાઈ જ જશે. પણ કાગળમાં એટલે માપી લેવાનું કે કાગળ એકદમ કમ્પ્લીટ બોલે. જો આ એકદમ કમ્પ્લીટ આવી ગયું, બરાબર. હવે આપણે આગળનું જે ગળું કેટલું હતું આની મય એ આપણે જોઈ લઈએ. તો આમાં આગળનું ગળું હતું છ ઇંચનું, તો આપણે અહીંથી માપી લઈએ છ ઇંચનું. આપણે ઉપરથી માપી લઈએ બે ઇંચનું, અહીંથી પણ ખુલ્લું રાખીશું બે ઇંચનું.
હવે આને ચોરસ બોક્સ બનાવી દઈશું. હવે આમાં આગળનું ગળું આપણે પાન શેપ આપી દઈએ. તો મેં આવી રીતના પાન શેપ આપી દઉં, જોઈ લો, બરાબર. આવી રીતના પાન શેપ આપી દેવાનું. આગળ ગોલ આપવું તો ગોલ, ને પાન શેપ આપવું તો પંચકોણ આપવું હોય તો ચોરસ આપવું હોય તો જે આપવું હોય, બરાબર. તો આ હતું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ, બરાબર. આ તમે પેડવાળો બ્લાઉઝ પણ કહી શકો, પ્રિન્સેસ કટ બ્લાઉઝ બી કહી શકો. હવે આની અંદર તમે અહીં વચ્ચેના ભાગમાં પાઇપિંગ પણ લગાવી શકો, ના લગાવવી તોય ના પણ લગાવી શકો, અથવા તો તમારે કોઈ ડિઝાઇનર કોઈ એવી સાડી હોય ડબલ કલરની, બરાબર, તો ડબલ કલરમાં તમે અલગ અલગ પણ કરી શકો આવી રીતના. એટલે પ્રિન્સેસ અલગ કલરનું, આ અલગ કલરનું, પાછળની બે એક નોર્મલ કલરની, બરાબર, એ રીતના પણ તમે ડિઝાઇન કરી શકો છો. હવે જે હવે રહી વાત બાયનું કટિંગ, તો બાયના કટિંગના આપણા વિડીયો તો ઘણા બધા આપણી ચેનલ પર છે જ, તમે જઈને જોઈ શકો છો. દરેકમાં સેમ જ રીત હોય બાયના કટિંગની, બરાબર છે. તો આ હતો પ્રિન્સેસ કટ બ્લાઉઝના કટિંગનો વિડીયો. વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.